તો કચ્છના લખપતમાં ભેદી રોગથી ચૌદ લોકોના મોતને લઈને જીએસટીવીના અહેવાલની અસર જોવા મળી છે. જીએસટીવીના અહેવાલ બાદ Kutch કલેક્ટર અમિત અરોરા અને આરોગ્ય તંત્રની ટીમ લખપત પહોંચી છે અને તાલુકા પંચાયત કચેરીએ બેઠક બોલાવી હતી. જિલ્લા કલેક્ટરે પાણી પુરવઠા વિભાગને પાણીના ટાંકાની સાફ સફાઈની સૂચના આપી છે. ઉલ્લેખનીય છે કે લખપતમાં ભેદી તાવને કારણે ચાર દિવસ પહેલા બાર લોકોના મોત થયા હતા. તો સોમવારે એક મહિલા અને કિશોરીના મોત થતાં કુલ મૃત્યુઆંક ચૌદ પર પહોંચ્યો છે. ત્યારે ગાંધીનગરથી પણ આરોગ્ય વિભાગની ટીમના કચ્છમાં ધામા જોવા મળ્યા છે. તો ભેદી તાવને કારણે જે બારથી ચૌદ લોકોના મોત થયા હતા તેને લઈને હવે તંત્ર દ્વારા અચાનક મોડમાં એક્શન મોડમાં આવી ગયું છે. જીએસટીવીની એક ઇમ્પેક્ટ પડી છે. જીએસટીવીના અહેવાલની અસરને કારણે તંત્ર દોડતું થયું છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા દાઉદ. આ દાઉદ, જણાવશો કે અત્યારે આરોગ્ય ટીમની જે ટીમ દોડતી થઈ છે ત્યારે જીએસટીવીની કેવી અસર જોવા મળી રહી છે અને સાથે સાથે કેવી કાર્યવાહી?
ભદ્રેશ, છેલ્લા એક અઠવાડિયાની વાત કરીએ તો લખપતના સાત ગામોમાં જેટલા લોકોના મોત થયા હતા, ત્યારબાદ બે મોત થયા હતા, એમ કરીને અત્યાર સુધીમાં જો વાત કરીએ તો અઠવાડિયામાં ચૌદ જેટલા મોત થયા છે. ત્યારે વધુ આજે બે મોત થતા કુલ મૃત્યુઆંક ચૌદ પર પહોંચ્યો હતો, જેની જીએસટીવીએ આજે અહેવાલ પ્રસારિત કરતા જ કચ્છનું વહીવટી તંત્ર છે એ દોડતું થયું હતું અને અઠવાડિયા સુધી કોઈ ત્યાં અધિકારી કે પદ અધિકારી ન પહોંચ્યા હતા. પરંતુ જીએસટીવીએ આજે જે અહેવાલ દર્શાવ્યો તે બાદ કલેક્ટર પણ દોડતા થયા હતા. જિલ્લાના આરોગ્ય અધિકારી, કલેક્ટર અને અધિકારીઓ પણ આજે લખપત પહોંચ્યા છે. જે અસરગ્રસ્ત વિસ્તાર છે, જે જે લોકોના મૃત્યુ થયા છે તે ઘરોની મુલાકાત લઈ રહ્યા છે અને જે જરૂરિયાત છે પાણી પુરવઠાને પણ સાથે રાખવામાં આવ્યું છે. તમામ વિસ્તારમાં સાફ સફાઈ કરી અને તેઓને પાણી પુરવઠા દ્વારા પાણી પૂરો પાડવામાં આવે તેવી પણ કલેક્ટરે સૂચના આપી છે. આ તમામ અહેવાલ આજે જીએસટીવીએ દર્શાવ્યો હતો અને તંત્ર સંભાળ્યું જાગ્યું તેમ લખપતમાં આજે ધામા નાખ્યા છે. તાલુકા પંચાયતમાં મિટિંગ મળી હતી અને તમામ સૂચનો કરવામાં આવ્યા છે. તદુપરાંત રાજકોટ અને જે ગાંધીનગરથી જે ટીમો આવી છે તેમને પણ સૂચના આપવામાં આવી છે. હાલ જે લોકો અસરગ્રસ્ત છે તેઓની તમામ જે આરોગ્ય વિભાગ છે તે ચકાસણી કરી રહ્યો છે. લોહીના સેમ્પલ સહિતની કાર્યવાહી હાલ ચાલુ છે. તો કલેક્ટર પણ હાલ અત્યાર સુધી તે વિસ્તારમાં જ મુલાકાત લઈ રહ્યા છે, અલગ અલગ લોકોથી મળી રહ્યા છે, આરોગ્ય અધિકારી પણ તેમની સાથે જોડાયા છે. ત્યારે હવે જે લોકોના ચૌદ લોકોના મૃત્યુ થયા છે તેનો રિપોર્ટ શું આવે છે તેના પર હવે જોવાનું રહ્યું. જી ભદ્રેશ.
જી દાઉદ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.